આજે આપણે જઈ રહ્યા છીએ ભક્તિ અને ચમત્કારની એ ભૂમિ પર, શેભરીયા ગોગામાં સ્થિત ગોગા મહારાજનું પ્રસિદ્ધ મંદિર. ગોગા મહારાજ, જેને લોકો જહરપીર, ગોગા ચૌહાણ અને ગોગા દાદા તરીકે ઓળખે છે, તેઓના નામનો જાપ થતાની સાથે જ ભક્તોના હૃદયમાં અખંડ શ્રદ્ધાનો પ્રકાશ ફેલાય છે. શેભરિયા ગોગાધામ, જે સુંદર હરિયાળી વચ્ચે આવેલું છે, ત્યાં ગોગા મહારાજનું આ મંદિર સદીઓ જૂનું છે. કહેવાય છે કે અહીં મહારાજાએ પોતાના ચમત્કારોથી અનેક ભક્તોના દુઃખો દૂર કર્યા હતા. સર્પદંશન એટલે કે સાપના દંશથી પીડિત લોકોને અહીં આરામ મળે છે. એટલા માટે ગોગા મહારાજને સર્પદંશના રક્ષક દેવ તરીકે પણ પૂજવામાં આવે છે. મંદિરની આજુબાજુનું વાતાવરણ અત્યંત શાંત અને પવિત્ર છે. સવારની આરતીના ઘંટ અને શંખની અનાદથી સમગ્ર ગામ ગુંજી ઉઠે છે. ભક્તો દૂર સુધીથી અહીં પગપાળા યાત્રા કરે છે. કોઈ માથું મુંડાવીને માનત પૂરી કરે છે, તો કોઈ ગોગા દાદાને નારિયેળ અને ચૂંદડી ચડાવીને પોતાના જીવનની પ્રાર્થના વ્યક્ત કરે છે. અહીં દર વર્ષે ભાદરવા મહિનામાં ગોગા નવમનો મોટો મેળો યોજાય છે. હજારો ભક્તો એકઠા થઈ જય ગોગા દાદાના નાદ સાથે ભક્તિમાં લીન થઈ જાય છે. પરંતુ ભક્તિ એ અનોખી ઉર્જા અનુભવવા માટે આવે છે, જે અહીંની હવા અને માટીમાં પણ અનુભવી શકાય છે. ઢોલ, નગારા, ભજન, કીર્તન અને નૃત્યના માધ્યમથી વાતાવરણ ભક્તિમય બની જાય છે. આ મેળામાં લોકો ફક્ત પૂજા માટે જ નહીં, પરંતુ ભક્તિની એ અનોખી ઉર્જા અનુભવવા માટે આવે છે, જે અહીંની હવા અને માટીમાં પણ અનુભવી શકાય છે. કહેવાય છે કે એક વખત ગામમાં ભયંકર રોગચાળો ફેલાયો ત્યારે ગોગા મહારાજે ચમત્કાર કરીને આખું ગામ બચાવ્યું હતું. આ ઘટના પછીથી લોકો આજે પણ ગોગા મહારાજને જીવંત દેવ માને છે. અહીં આવનારા દરેક ભક્તને શાંતિ અને વિશ્વાસ મળે છે. ગોગા મહારાજનું એક સુંદર વાક્ય, જે મારું સ્મરણ કરે છે તેના જીવનમાં ક્યારેય અંધકાર ન રહે. અને ખરેખર શેભરિયા ગામનું આ એક પ્રકાશનું પ્રતીક છે, જે ભક્તિ, શ્રદ્ધા અને માનવતાનું અનોખી જોડાણ રજૂ કરે છે. જો તમે એક પણ ગોગા મહારાજમાં શ્રદ્ધા ધરાવો છો, તો એકવાર જરૂરથી શેભરિયા મંદિરની મુલાકાત લો. વિશ્વાસ રાખો, ગોગા દાદા આપની દરેક પ્રાર્થના સાંભળશે અને માર્ગદર્શન આપશે. જય ગોગા દાદા, જય જહરપીર દાદા. શેબરિયા ગામના મધ્ય ભાગમાં આવેલું ગોગા મહારાજનું આ મંદિર માત્ર પૂજાનું સ્થળ નહીં, પણ ભક્તોના આશા અને વિશ્વાસનો આદ્યસ્તંભ છે. કહેવાય છે કે આ સ્થાન પર પહેલાં નાનું ધામ હતું, જ્યાં એક સંત મહાત્માએ ગોગા દાદાના ચરણોમાં તપસ્યા કરી હતી. તેમની ભક્તિથી પ્રેરાઈને એક રાતે સ્વપ્નમાં ગોગા મહારાજે દર્શન આપ્યા અને કહ્યું, "અહીં મારું સ્થાન છે. અહીંથી ભક્તોને આશીર્વાદ મળે છે. સવાર પડતા જ સંતે ગામલોકોને બોલાવી મંદિરના નિર્માણની શરૂઆત કરી. કહેવાય છે કે મંદિરની સ્થાપના દરમિયાન ચમત્કારિક રીતે એક નાગ બહાર આવ્યો અને પછી જમીનમાં સમાઈ ગયો. એ દિવસથી આજ સુધી અહીં દર વર્ષે નાગપંચમી અને ગોગા નવમીના તહેવાર ઉત્સાહપૂર્વક ઉજવાય છે. મંદિરની રચના ખૂબ જ આકર્ષક છે. પ્રવેશદ્વાર પર ગોગા મહારાજનું મોટું ચિત્ર છે અને અંદર ગર્ભગૃહમાં સફેદ પથ્થર પર સ્થાપિત દાદાના ચરણ છે. ગર્ભગૃહમાં ઘંટ, નારિયેળ, ધૂપ અને દીવાના પ્રકાશથી ભક્તિનું અદ્ભુત વાતાવરણ સર્જાય છે. ઘણા લોકો કહે છે કે જો તમે હૃદયપૂર્વક ગોગા દાદાને પ્રાર્થના કરો તો આપની દરેક માનતા પૂરી થાય છે. સાપ દંશ, રોગ કે કુટુંબની મુશ્કેલીઓ, દરેક મુશ્કેલીમાં દાદાબા સહારો આપે છે. દર વર્ષે ભાદરવા મહિનાની નવમના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે. ગોગા મહારાજના ચમત્કારોની અનેક વાર્તાઓ છે અહીં લોકપ્રિય છે. કહેવાય છે કે એકવાર એક ભક્તના બાળકને સાપે દંશ માર્યો ત્યારે તે ભક્ત રાતોરાત ગોગા મહારાજના મંદિરે આવ્યો અને પૂજા કર્યા બાદ સવારે બાળક સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયું. અહીં એક શિવ મંદિર પણ છે, જે ખૂબ જ પ્રાચીન છે. આજે પણ શેભરીયા ગોગા મહારાજ મંદિર એ ભક્તિ અને વિશ્વાસની સાથે જીવંત છે. ગામના લોકો દરરોજ સવારે અને સાંજે આરતી કરે છે. મંદિરની સેવા માટે સ્થાનિક યુવકો અને ભક્તો મળીને સેવા આપે છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન નહીં, પણ એ માનવતાનું પ્રતીક છે, જે બતાવે છે કે સાચી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો ચમત્કાર જરૂર બનશે. મિત્રો, જો તમે જીવનમાં મુશ્કેલી અને અશાંતિ અનુભવો છો તો એકવાર જરૂરથી ગોગા મહારાજ શેભરિયાના દર્શન કરવા આવો. ત્યારે ઘણા લોકો કહે છે કે અહીંના મંદિરમાં રાત્રે પણ એક અનોખી શક્તિનો અહેસાસ થાય છે, જે ભક્તોની શાંતિ અને સુરક્ષાનો સંદેશ આપે છે. અને અહીં ગામની સ્ત્રીઓ ચૂંદડી અને ફૂલ લઈને દાદાના ચરણોમાં અર્પણ કરે છે. જે ગોગા.